ફરીયાદીશ્રીના પર્સમાં રાખેલ મોબાઈલ રોકડાનું સ્નેચિંગ કરનાર આરોપીઓની પોકેટ કોપ મોબાઈલની મદદથી મોબાઈલ ફોન, રોકડા તથા ગુનામાં ઉપયોગ કરેલ મોટરસાયકલ સાથે બે આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પાડતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ પોલીસ ટીમ. Police inspector M B Ausora સાહેબ તથા second police inspector M R Solanki સાહેબ નાઓએ સ્નેચિંગનો અને ડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સારું સૂચના અને માર્ગદર્શન આપેલ, જેઓની રાહબરી હેઠળ surveillance police sub inspector A L Pandya નાઓએ technical માર્ગદર્શન આપી સર્વેલન્સ સ્ટાફની પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી સ્નેચિંગનો અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા વર્કઆઉટમાં રવાના કરેલ અને ગુનાવાળી જગ્યાના આજુબાજુના સીસીટીવી ફૂટેજ ચેક કરાવી ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસ પોકેટ કોપ મોબાઈલની મદદથી પોલીસ કોન્સ્ટેબલ ઘેલાભાઈ તેજાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંજયભાઈ મંજીભાઈ તથા અલાર્મ લોક રક્ષક જય શૈલેષભાઈ નાઓએ વાહન શોધી કાઢી, જે આધારે સદરહુ આરોપીઓની ઓળખ કરી ગુનાને અંજામ આપનાર આરોપીઓની ચોક્કસ બાતમીદાર હકીકત મેળવી બે આરોપીઓ મયુર ઉર્ફે મૈલો પ્રવીણ વડેચા, ઉંમર વર્ષ ચોવીસ, ધંધો બેકાર, રહેવાસી મકાન નંબર અગિયાર, રામકૃપા સોસાયટી, ગાયત્રીની પાસે, કાપોદ્રા, સુરત શહેર, મૂળ વતન મોટા ઝીંઝુડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને સંદીપભાઈ પોપટભાઈ મકવાણા, ઉંમર વર્ષ સત્તાવીસ, ધંધો હીરા મજૂરી, રહેવાસી મકાન નંબર પાંચસો એક્યાસી, સત્યનારાયણ સોસાયટી, મુર્ધા કેન્દ્ર, કાપોદ્રા, સુરત શહેર, મૂળ વતન સાવરકુંડલા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલીની ગણતરીના કલાકોમાં જ પકડી પાડી તેની પાસેથી સ્નેચિંગ કરેલ પર્સમાં રહેલ મોબાઈલ ફોન તથા રોકડા મુદ્દામાલ તથા ગુનાના કામે ઉપયોગ કરેલ વાહન મળી કુલ્લે સત્તાવીસ હજારના મુદ્દામાલ રિકવર કરી ગુનાના ભેદ ઉકેલી વધુ એક વોન્ટેડ આરોપીની તપાસ જારી રાખી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જોડાઈ રહો Satyani Saruaat News ચેનલ સાથે અને જુઓ તાજા સમાચાર.